નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને ITIમાં ચાલતા સર્વેયર ટ્રેડ અંતર્ગત રેલવે લાઇનનું પ્રાથમિક સર્વેક્ષણ વિશે તાલીમ સહ માર્ગદર્શન આપીશ. રેલવેની અગત્યતા, ઇમ્પોર્ટન્સ ઓફ રેલવેઝ. જમીન માર્ગે ચાલતા વાહન વ્યવહારમાં રેલવે ઘણો અગત્યનો ભાગ ભજવે છે. ભારતમાં સૌપ્રથમ રેલવે 1853માં મુંબઈ અને થાણા વચ્ચે શરૂઆત થઈ. દેશના વિકાસમાં રેલવેનો ફાળો અગ્રતમ છે. તે ખર્ચની દ્રષ્ટિએ કરકસરયુક્ત છે. એટલે કે જેટલા પણ ટ્રાન્સપોર્ટેશન માટે, એટલે કે વાહન વ્યવહારનો આપણે ઉપયોગ કરીએ છીએ મુસાફરી માટે, જેમ કે બસ, રેલવે, જેમાં રેલવે એ સૌથી કરકસરયુક્ત છે. તે દેશનો સામાજિક વિકાસ કરે છે, દેશની આર્થિક અને રાજકીય ક્ષેત્રે પ્રગતિ થાય છે અને તે લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે. રેલવેની અગત્યતા એટલે કે ઇમ્પોર્ટન્સ ઓફ રેલવેઝ. જમીન માર્ગે ચાલતા વાહન વ્યવહારમાં રેલવે ઘણો અગત્યનો ભાગ ભજવે છે. ભારતમાં સૌપ્રથમ રેલવે 1853માં મુંબઈ અને થાણા વચ્ચે શરૂઆત થઈ, જે 32 કિલોમીટર લંબાઈની હતી. ફાયદા. રેલવેથી થતા સામાજિક, આર્થિક અને રાજકીય ફાયદા નીચે મુજબ છે. સામાજિક ફાયદા એટલે કે સોશિયલ એડવાન્ટેજીસ. રેલવેને કારણે માણસો દેશના જુદા જુદા ભાગોમાં જાય છે અને ત્યાંના લોકોને મળે છે. તેથી દૂરના પ્રાંતના લોકોને એકલવાયું લાગતું નથી. જુદી જુદી કોમ જ્ઞાતિના લોકો એક સાથે એક જ ડબ્બામાં મુસાફરી કરે છે, તેથી કોમી ભેદભાવ ઓછો થાય છે, ભાઈચારા અને રાષ્ટ્રીય એકતાની ભાવના વધે છે. દૂર દૂરના ધાર્મિક સ્થળોએ લોકો સહેલાઈથી અને ઝડપથી પહોંચી શકે છે. લોકો માટે અનુકૂળ અને સલામત વાહન વ્યવહાર પૂરો પાડે છે. આર્થિક ફાયદા એટલે કે રેલવેથી થતા ઇકોનોમિકલ એડવાન્ટેજીસ. એમાં પહેલું જોઈએ, ઉદ્યોગો માટે કાચો માલ ઝડપથી પહોંચે છે, જેથી દેશનો ઔદ્યોગિક વિકાસ થાય છે. એટલે કે બિઝનેસ કરવા માટે સૌથી પહેલાં આપણને જે કાચા માલની જરૂરિયાત હોય અને તે પણ જે સમય પર જરૂરિયાતની ઉપલબ્ધિ હોય, તે આપણને રેલવે દ્વારા સરળતાથી અને ઇન ટાઈમ મળી જાય છે, એટલે એને કારણે ઔદ્યોગિક વિકાસ ઝડપથી થાય છે. માલ સામાન, ચીજવસ્તુઓ દેશના દરેક ભાગમાં સહેલાઈથી અને ઝડપથી પહોંચાડી શકાય છે, જેથી માલ સામાન અને ચીજવસ્તુઓના ભાવ દેશમાં બધે લગભગ સરખા રહે છે. સહેલાઈથી અને ઝડપથી પહોંચાડી શકાય, એટલે કે જે બી ચીજવસ્તુની જરૂર હોય એ રેલવે દ્વારા શોર્ટ ટાઈમમાં પૂરી પાડી શકાય છે, જે રોડ માર્ગમાં એટલે કે રોડ ટ્રાન્સપોર્ટેશનમાં આ વસ્તુ પોસિબલ નથી હોતી. માટે રેલવે દ્વારા આપણે કોઈપણ ચીજવસ્તુઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ સહેલાઈથી અને ઝડપથી પહોંચાડી શકાય છે અને ઇન ટાઈમ વસ્તુ પહોંચે એટલે એનો ભાવ પણ દેશમાં લગભગ બધે સરખા જેવો રહે છે.
દુષ્કાળ, પૂર, ધરતીકંપ જેવી કુદરતી આફતો વખતે જરૂરી ચીજવસ્તુઓ અસરગ્રસ્ત વિસ્તારમાં ઝડપથી પહોંચાડી શકાય છે. મજૂરો એક સ્થળેથી બીજા સ્થળે ઝડપથી પહોંચાડી શકાય છે, જેથી ઔદ્યોગિક વિકાસ ઝડપી બને છે. ઉદ્યોગનો વિકાસ કરવા માટે મટીરિયલની સાથે સાથે આપણને માણસની બી જરૂર પડે છે અને એ માણસની અવેલેબિલિટી આપણે ઇન ટાઈમ કરવાથી, એટલે કે મજૂરો જે જરૂરિયાત હોય તે એના ટાઈમ પર પહોંચાડવાથી ઔદ્યોગિક વિકાસ ઝડપી બને છે. રેલવેના લીધે મોટા શહેરોમાં ભીડ ઓછી થાય છે. રેલવે તંત્રમાં 15 લાખ લોકો નિયમિત રીતે કામ કરે છે અને 3 લાખ લોકો રેલવેના બાંધકામમાં રોજગારી મેળવે છે. આને કારણે પણ ઇકોનોમિકલ ફાયદો થાય છે કે ઘણા બધા લોકોને એમાં રોજગારી મળી રહે છે અને નિયમિત રોજગારી મળી રહે છે, કેમ કે રેલવેમાં મેન્ટેનન્સ જેવા કામો રોજના ચાલતા જ હોય છે. રેલવેના વિકાસથી જમીનના ભાવો વધ્યા છે. હવે જોઈશું આપણે રાજકીય ફાયદા, એટલે કે પોલિટિકલ એડવાન્ટેજીસ. રેલવે જુદા જુદા ધર્મ, જ્ઞાતિ, રીત રિવાજવાળા લોકોને જોડે છે. પૂરતા રેલવે નેટવર્કના લીધે કેન્દ્રીય વહીવટ વધારે સરળ અને અસરકારક બન્યો છે. લોકોના મનમાં રાષ્ટ્રીય ભાવના પેદા કરે છે. લડાઈના સમયે લશ્કરની એક ઠેકાણેથી બીજે ઠેકાણે ઝડપથી હેરફેર થઈ શકે છે. વસ્તીના સમૂહમાં સ્થાનાંતર માટે ઉપયોગી છે. આ થયા આપણે રેલવેમાં આર્થિક, સામાજિક ફાયદા. હવે રેલવેના બાંધકામ અને નિભાવણીમાં સિવિલ ઇજનેરોની ફરજ, એટલે કે role of civil engineer in construction and maintenance of railways. રેલવેના બાંધકામ અને નિભાવણીમાં સિવિલ ઇજનેરોની શું ફરજ છે, તેઓ શું કામ કરે છે તે સમજીશું. આપણા દેશમાં રેલવેની કાર્યવાહી રેલવે બોર્ડ સંભાળે છે. રેલવે બોર્ડ ભારત સરકારના રેલવે મંત્રાલયમાં રેલવે મંત્રીની જવાબદારી હેઠળ કામગીરી કરે છે. રેલવેમાં સિવિલ ઇજનેરોના કાર્યને બે ભાગમાં વહેંચી શકાય છે: નવા રેલમાર્ગનું નિર્માણ કરવું અને બીજું હયાત રેલમાર્ગની નિભાવણી કરવી. Chief engineer, deputy chief engineer, કાર્યપાલક ઇજનેર, મદદનીશ ઇજનેર, પથ નિરીક્ષક, ઇન્સ્પેક્ટર ઓફ વર્ક્સ વગેરે જગ્યાઓ ઉપર કામ કરે છે. નવા દાખલ થનાર ઇજનેર સહાયક પથ નિરીક્ષક, જેને એપીડબલ્યુઆઈ તરીકે ઓળખવામાં આવે છે, તે એપીડબલ્યુઆઈ તરીકે ફરજ બજાવે છે. તેની ફરજોને બે ભાગમાં વહેંચી શકાય છે: ફિલ્ડ વર્ક અને ઓફિસ વર્ક. એન્જિનિયર તરીકે બે પ્રકારના કાર્યો કરવાના હોય છે, જે ફિલ્ડ વર્ક અને ઓફિસ વર્ક. હવે ફિલ્ડ વર્ક, તો ફિલ્ડ વર્કમાં એ શું કાર્ય કરશે તે જોઈએ, જેમાં એપીડબલ્યુઆઈ એટલે કે આસિસ્ટન્ટ પરમેનન્ટ વે ઇન્સ્પેક્ટર હેરફેર કરતી ટ્રેનોના પથનું નિરીક્ષણ કરે છે અને ખામીયુક્ત ટ્રેકની મરામત કરવાની ગોઠવણ કરે છે. એપીડબલ્યુઆઈ પોતાને સોંપાયેલ નિયત લંબાઈના ટ્રેકનું અઠવાડિયામાં 2થી 3 વાર નિરીક્ષણ કરે છે અને ખામીઓ નોંધે છે. આવી ખામીઓના નિવારણ માટે જરૂરી કાર્યવાહી કરે છે.
તે કામનું આયોજન, અમલીકરણ અને નિભાવણીની કામગીરી સંભાળે છે. રેલવેમાં રેલવે ટ્રેક નિરીક્ષણ કરવું એ ખૂબ અગત્યની બાબત છે, કેમકે એમાં કોઈ ખામી હોય તો એમાં અકસ્માત થવાનો સંભવ રહે છે, એટલે એમાં અઠવાડિયામાં 2થી 3 વાર નિરીક્ષણ કરવું પડે છે અને આ કામ એપીડબલ્યુઆઈ દ્વારા કરવામાં આવે છે. પોતાને સોંપાયેલા સ્ટાફ પાસેથી કામ કરવાની કુનેહ, વપરાયેલા માલસામગ્રીનો હિસાબ રાખવો, માણસો પાસેથી સમયસર કામ લેવું વગેરે કુશળતા તેનામાં હોવી જોઈએ. Office work. તો ઓફિસ વર્કમાં નીચેની બાબતોનો સમાવેશ થાય છે. પોતાને સોંપાયેલા ટ્રેકની નિભાવણીના અંદાજપત્ર અને કરેલા કામની વિગત ઉપરી અધિકારીને પહોંચાડવી. પોતાના તાબા હેઠળના ઓફિસ સ્ટાફ, વર્કશોપ, સ્ટોર, લુહારીકામ, સુથારીકામ, વેલ્ડિંગ વિભાગ ઉપર નિયંત્રણ રાખી જરૂરી કામગીરી કરાવવી. અકસ્માત સમયે પોતાના તાબા હેઠળના સભ્યોને સ્થળ પર કામે લગાડી તેમજ જરૂરી વધારે માણસો રોકી ઝડપથી ટ્રેકનું રિપેરિંગ કરાવવું, અકસ્માતના કારણો જાણવા ઝડપી કાર્યવાહી કરવી. એટલે કે અકસ્માત થાય છે ત્યારે પોતાના સભ્યને તરત કામ પર લગાડી એનું રિપેરિંગ કામ પણ ઝડપ કરાવવું એ પણ એપીડબલ્યુઆઈની ફરજમાં આવે છે. હવે આપણે રેલવે ટ્રેકના ઘટકો એટલે કે કમ્પોનન્ટ્સ ઓફ રેલવે ટ્રેક તે જોઈશું. રેલવે ટ્રેકના ઘટકો નીચે મુજબ છે. પાટા એટલે કે રેલ્સ, સ્લીપર્સ, બેલાસ્ટ, સબબેલાસ્ટ, પાળો એટલે કે એમ્બેકમેન્ટ. હવે આપણે આ સૌને વિસ્તૃત રીતે સમજીશું. અહીંયા જે તમે આકૃતિમાં જોઈ શકો છો, આ જે પોર્શન છે એને આપણે રેલ તરીકે ઓળખીશું, એટલે કે પાટા તરીકે ઓળખીશું. આ જે નીચેનો ભાગ છે, પાટાની નીચે જે સિમેન્ટ કોન્ક્રીટના બ્લોક લગાવ્યા હોય એને આપણે સ્લીપર્સ તરીકે ઓળખીશું. રેલ અને સ્લીપર્સ ને જે જોડાણથી જોડવામાં આવ્યા હોય એને ટાઈ પ્લેટ કહેવામાં આવે છે, જે અહીંયા તમે આકૃતિમાં જોઈ શકો છો. અને સ્લીપર્સની નીચે જે થર પાથરવામાં આવ્યો હોય એને બેલાસ્ટ તરીકે જાણીશું. પાટા એટલે કે રેલ્સ. પાટા પોલાદના બનેલા હોય છે, તે આઈ આકારના હોય છે. તેને સ્લીપર સાથે જુદા જુદા બંધકો દ્વારા જકડી રાખવામાં આવે છે. પાટા જે તમે આકૃતિમાં જોઈ શકો છો અને આપણે પાટા એટલે કે રેલ તરીકે જાણીશું. પાટા ટ્રેનના વજનને સ્લીપર ઉપર વિતરિત કરે છે. બે પાટા ઉપરના ભાગો વચ્ચેના ચોખ્ખા ક્ષૈતિજ અંતરને ગેજ કહે છે. સ્લીપર્સ. સ્લીપર લાકડું, લોખંડ કે પ્રીસ્ટ્રેસ્ડ કોન્ક્રીટના બનેલા હોય છે, પણ હવે મોટે ભાગે આપણે પ્રીસ્ટ્રેસ્ડ કોન્ક્રીટના જ સ્લીપર્સો જોઈએ છે. પહેલાંના જમાનામાં લાકડાના સ્લીપર્સનો ઉપયોગ થતો હતો. તેને બેલાસ્ટ ઉપર ગોઠવવામાં આવે છે. સ્લીપર ઉપર પાટા ટેકવવામાં આવે છે. સ્લીપર્સ અહીંયા આપણે આકૃતિમાં જોઈએ છે તે સ્લીપર્સ છે. સ્લીપરનું કાર્ય પાટાને ટેકવવાનું, પાટાને યોગ્ય ઢાળ આપવાનું તથા ગેજ જાળવી રાખવાનું છે. સ્લીપર તેના ઉપર આવતા ભારને નીચે બેલાસ્ટ ઉપર ટ્રાન્સફર કરે છે.
બેલાસ્ટ. સ્લીપર નીચે 20થી 60 એમએમ સાઇઝના પથ્થરના ટુકડાનો જાડો થર પાથરવામાં આવે છે, જેને બેલાસ્ટ કહે છે. અહીંયા આપણે આકૃતિમાં જે જોઈએ છે રેલ અને એની નીચે જે થર પાથરવામાં આવ્યો છે એને બેલાસ્ટ કહે છે. આ પથ્થરો ગ્રેનાઇટ, ટ્રેપ, ક્વાર્ટઝાઇટ, ચૂનાનો પથ્થર વગેરેના બનેલા હોય છે. બેલાસ્ટની બાજુઓના ઢાળ 1.5:1 જેટલો હોય છે. બેલાસ્ટના મુખ્ય કાર્યો: સ્લીપરને ખસી જતા રોકવા, એટલે કે સ્લીપર ખસી જાય તો એ રેલમાં પણ ખામી સર્જી શકે છે, એટલે કે પાટા પર ખામી આવી શકે છે. તો બેલાસ્ટનું સૌથી અગત્યનું કામ છે સ્લીપરને પોતાની જગ્યાએથી ખસી જતા અટકાવવા, વરસાદના પાણીનો ઝડપથી નિકાલ કરવા, ઉપરથી આવતા વજનનું એક સરખી રીતે વિતરણ કરવા. સબ બેલાસ્ટ. બેલાસ્ટની નીચે સબ બેલાસ્ટ હોય છે. માટીના પાળા ઉપર ભારનું વિતરણ એક સરખી રીતે કરવા મુરમ, ગ્રેવલ અથવા નાની સાઇઝની કપચીનો થર પાથરવામાં આવે છે, જેને સબ બેલાસ્ટ કહેવાય છે. તે પાળા ઉપરના પાણીનો ઝડપથી નિકાલ કરે છે. પારો, એમ્બેકમેન્ટ. તેને તૈયાર સ્તર પણ એટલે કે ફોર્મેશન પણ કહે છે. આવું તૈયાર સ્તર જમીનના જરૂરી પહોળાઈવાળા ભાગને સમતલ કરીને, જરૂરી પુરાણ અને કૂટાઈ કરીને બનાવવામાં આવે છે. તેની બાજુઓના ઢાળ 1:2 જેટલા રાખવામાં આવે છે. અહીં આકૃતિમાં એમ્બેકમેન્ટ પારો જે પોર્શન છે, એટલે કે આ પુરાણ. Railway gauge. બે પાટા ઉપરના ભાગો વચ્ચેના ચોખ્ખા ક્ષૈતિજ અંતરને ગેજ કહેવાય છે. ભારતમાં મુખ્ય ચાર ગેજ છે. બ્રોડ ગેજ 1.676 મીટર. બે, મીટર ગેજ, જેને એમજી તરીકે ઓળખવામાં આવે છે, તે 1.00 મીટરના હોય છે. નેરો ગેજ, જેને એનજી તરીકે ઓળખવામાં આવે છે અને તે 0.762 મીટરના હોય છે. લાઇટ ગેજ, જેને એલજી તરીકે ઓળખવામાં આવે છે, જે 0.610 મીટરના હોય છે. યુએસએ, કેનેડા, યુકેમાં પ્રમાણિત ગેજ 1.435 મીટર છે. ભારતમાં પ્રમાણિત ગેજ 1.676 મીટર છે. હવે ગેજની પસંદગી ઉપર અસર કરતા પરિબળો, એટલે કે factor affecting selection of railway gauge. જ્યારે આપણે ગેજ પસંદ કરીએ છીએ ત્યારે એની પર કયા કયા પરિબળો ધ્યાનમાં રાખીને પસંદગી કરવાની છે, જેનું આપણે વિસ્તૃત ચર્ચા કરીએ. તો રેલવે ગેજની પસંદગી ઉપર અસર કરતા મુખ્ય પરિબળો નીચે મુજબ છે. એક, બાંધકામ ખર્ચ.
બે, ટ્રાફિકની ગીચતા અને પ્રકાર એટલે કે volume and nature of traffic. ત્રણ, વિસ્તારનો વિકાસ એટલે કે ડેવલપમેન્ટ ઓફ એરિયા. ચાર, દેશના વિસ્તારની ભૌતિક સ્થિતિ એટલે કે physical features of the country. પાંચ, ટ્રેનની ઝડપ એટલે સ્પીડ ઓફ ટ્રેન. બાંધકામ ખર્ચ એટલે કોસ્ટ ઓફ કન્સ્ટ્રક્શન. રેલપથના બાંધકામનો ખર્ચ ગેજ ઉપર આધાર રાખે છે. જેમ ગેજ મોટો તેમ ખર્ચ વધારે થાય છે. માટીકામ, બેલાસ્ટ, સ્લીપર, પાટા વગેરેનો ખર્ચ ગેજની પહોળાઈ વધે તેમ વધે છે. મોટા ગેજ માટે વધારે જમીનની જરૂર પડે છે. ટ્રાફિકની ગીચતા અને પ્રકાર એટલે કે volume and nature of traffic. રેલપથ ઉપર વધારે સંખ્યામાં ગાડીઓ દોડાવવાની હોય તો સ્વાભાવિક રીતે ગાડીની ઝડપ વધારે હોવી જોઈએ અને ઝડપી ગાડીની સલામતી માટે ગેજ પણ મોટો હોવો જોઈએ. વિસ્તારનો વિકાસ એટલે કે ડેવલપમેન્ટ ઓફ એરિયા. દેશના વિકસિત વિસ્તારો, ઔદ્યોગિક વિસ્તારોમાં ગેજ મોટો હોવો જોઈએ. વસ્તીની ઓછી ગીચતા ધરાવતા વિસ્તારો તેમજ અલ્પવિકસિત વિસ્તારોને દેશના વિકસિત અને ગીચ વસ્તીવાળા વિસ્તારો સાથે જોડવા નેરો ગેજનો ઉપયોગ કરવો જોઈએ. દેશના વિસ્તારની ભૌતિક સ્થિતિ એટલે કે physical features of the country. પહાડી વિસ્તારમાં ઊંચા ઢાળ અને તીવ્ર વળાંકને કારણે બ્રોડ ગેજ કે મીટર ગેજનો રેલપથ બનાવવો શક્ય નથી. ત્યાં નેરો ગેજ રેલપથ વપરાય છે. સપાટ પ્રદેશમાં પણ ઝડપ ઓછી અને ટ્રાફિક ઓછો હોય તો નેરો ગેજ પસંદ કરવો જોઈએ. ટ્રેનની ઝડપ એટલે કે સ્પીડ ઓફ ટ્રેન. ગેજ ગાડીની ઝડપના પ્રમાણમાં હોય છે. વધારે ઝડપ માટે મોટા ગેજની જરૂર પડે છે. ટ્રેનના પૈડાનો વ્યાસ સામાન્ય રીતે ગેજના 0.75 જેટલો હોય છે. ગેજની સમાનતા એટલે કે યુનિફોર્મિટી ઓફ ગેજ. દેશમાં રેલવે ગેજ શક્ય હોય ત્યાં સુધી એક સરખો હોવો જોઈએ. એક સમાન ગેજના ફાયદા નીચે મુજબ છે. દેશના એક સ્થળેથી બીજા સ્થળે સળંગ મુસાફરી શક્ય બને છે. પેસેન્જરોએ વારંવાર ગાડી બદલવાની જરૂર પડતી નથી, જેથી મુસાફરી આરામદાયક બને છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જ્યારે ટ્રેનની અદલાબદલી કરવાની હોય તો પેસેન્જરોએ પોતાના લગેજ સાથે ગાડી બદલવાની હોય ત્યારે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ મુશ્કેલી ન પડે એ માટે એક સમાન ગેજ હોય તો મુસાફરી પણ આરામદાયક બને છે. મુસાફરીનો સમય અને ખર્ચ ઘટે છે. જેમ કે મુસાફરોને એક ટ્રેનમાંથી ઉતરી બીજા ટ્રેનમાં ચડવા માટે સમય લાગે છે, તો એ નહીં થાય એના માટે મુસાફરીનો સમય અને ખર્ચ ઘટે. ત્રણ, માલ સામાનની હેરફેર કરવાની જરૂર રહેતી નથી તેમજ માલ સામાન તૂટવાની શક્યતાઓ ઘટે છે. માલ સામાનની હેરફેર કરવાથી માલ સામાન તૂટે છે, જે નુકસાન થાય છે મુસાફરોને, એ નહીં થાય એના માટે ગેજ એક સમાન હોવો જરૂરી છે.
ચાર, માલ સામાનના વારંવાર લોડિંગ અને અનલોડિંગની મુશ્કેલી ટળે છે અને મજૂરી ખર્ચ ઓછું થાય છે. પાંચ, એક ટ્રેનમાંથી બીજી ટ્રેનમાં માલ સામાન ફેરવતી વખતે થતી ચોરી અટકાવી શકાય છે. છ, પ્લેટફોર્મ, સિગ્નલ, ટોયલેટ, ઘડિયાળો વગેરે અલગ અલગ રાખવાની જરૂર નથી. સાત, યુદ્ધ, ભૂકંપ જેવી આફતો વખતે ઝડપી હેરફેર શક્ય બને છે. આઠ, નાના ગેજનું પાછળથી મોટા ગેજમાં રૂપાંતર કરવાનું ખર્ચ વધારે હોય છે. રેલવે માર્ગની જરૂરિયાતો અથવા લાક્ષણિકતાઓ. હવે રેલવે માર્ગ શા માટે જરૂર છે એ જોઈએ. તો પહેલું, બંને પાટા યોગ્ય લેવલમાં હોવા જોઈએ. સીધા ટ્રેકમાં બંને પાટા સમાન લેવલે હોવા જોઈએ. વળાંકવાળા રસ્તા ઉપર બહારના પાટાને ઉઠાવ એટલે કે સુપર એલિવેશન આપેલો હોવો જોઈએ. ગેજ સાચો અને સમાન હોવો જોઈએ. એલાઇનમેન્ટ બરાબર હોવો જોઈએ. તેમાં કોઈપણ સ્થળે વાંકચૂક અથવા અનિયમિતતા ન હોવી જોઈએ. ઢાળ એટલે કે ગ્રેડિયન્ટ એક ધારો હોવો જોઈએ. જ્યાં ગ્રેડિયન્ટ બદલાય ત્યાં ઉર્ધ્વ વળાંક એટલે કે વર્ટિકલ કર્વ્સ હોવો જોઈએ. રેલપથ થોડા પ્રમાણમાં સ્થિતિસ્થાપક હોવો જોઈએ. છ, ટ્રેકની પૂરતી પાર્શ્વીય મજબૂતી એટલે કે લેટરલ સ્ટ્રેન્થ હોવી જોઈએ, જેથી વળાંક પર લાગતા કેન્દ્રત્યાગી બળ પાટાના વિસ્તરણથી પેદા થતા બળો સામે તે સ્થિર રહે. સાત, ડ્રેનેજ પદ્ધતિ યોગ્ય હોવી જોઈએ. આઠ, સાંધાઓ અને ક્રોસિંગ યોગ્ય રીતે ડિઝાઇન કરેલા હોવા જોઈએ. નવ, ટ્રેકના જુદા જુદા ઘટકો જેવા કે પાટા, સ્લીપર, બેલાસ્ટ, માટીનું તૈયાર સ્તર વગેરે તેની જરૂરિયાત સંતોષતા હોવા જોઈએ. રેલવે સ્ટેશનના કાર્યો એટલે કે function of railway station. Railway સ્ટેશનનું શું કાર્ય છે તે જોઈએ તો રેલવે લાઇન ઉપરનું કોઈ ચોક્કસ સ્થાન કે જ્યાં ગાડી વિવિધ હેતુઓ માટે થોભે છે તે સ્થાનને રેલવે સ્ટેશન કહે છે. રેલવે સ્ટેશનના કાર્યો અને હેતુઓ એટલે કે ફંક્શન અને પર્પોઝ ઓફ રેલવે સ્ટેશન. એક, યાત્રિકોની હેરફેર. બે, માલસામાનની હેરફેર. ત્રણ, ટ્રેનોની અવરજવરનું નિયંત્રણ કરવું. ચાર, જો રેલ માર્ગ એક પથીય હોય તો સામસામી દિશામાં આવતી ગાડીઓને પસાર થવા દેવી. પાછળથી આવતી ઝડપી ગાડીને આગળ જવા દેવી. એન્જિન અને રેલવે સ્ટાફની ફરજની બદલી કરવા માટે, એન્જિનને માટે ડીઝલ, કોલસો અને પાણીનો પુરવઠો પૂરો પાડવા માટે, ઉતારુ ગાડીમાં પાણીની વ્યવસ્થા કરવા માટે, ગાડીમાંથી ડબ્બા છૂટા પાડવા કે નવા ડબ્બા જોડવા માટે, ટ્રેકને નુકસાન થયું હોય કે અકસ્માત થયો હોય ત્યારે ગાડીઓ થોભાવવા માટે.
રેલવે સ્ટેશનની જરૂરિયાતો. Requirements of railway station. Railway સ્ટેશનની જરૂરિયાતોને નીચે મુજબ ચાર ભાગમાં વહેંચી શકાય છે. એક, જાહેર જનતાની જરૂરિયાત એટલે કે પબ્લિક રિક્વાયરમેન્ટ. બે, ટ્રાફિકની જરૂરિયાત એટલે કે ટ્રાફિક રિક્વાયરમેન્ટ. ત્રણ, એન્જિન જરૂરિયાત એટલે કે એન્જિન રિક્વાયરમેન્ટ અને ચાર, સામાન્ય જરૂરિયાત એટલે જનરલ રિક્વાયરમેન્ટ. હવે જાહેર જનતાની જરૂરિયાત શું છે તે જોઈએ તો એક, ટિકિટ લેવા માટે બુકિંગ ઓફિસ, એટલે કે ટિકિટ લેવા માટે બુકિંગ ઓફિસ માટે જરૂર પડે છે. બે, માલ સામાન અને ઉતારવું માટે પ્લેટફોર્મ. ત્રણ, સુવ્યવસ્થિત પ્રકાશ અને હવા ઉજાસની સગવડ, પીવાના પાણીની યોગ્ય સગવડ, વેઇટિંગ રૂમ અને આરામગૃહ, સંડાસ અને બાથરૂમની સગવડ, પૂછપરછ ઓફિસ, ટેલિફોન, નાસ્તાઘર, સ્ટેશનના નામનું બોર્ડ, પ્લેટફોર્મ નંબરના બોર્ડ, ગાડીના અવરજવરની માહિતી આપવા માટે માઇક્રોફોન, ગાડીના આવવા જવાના સમય દર્શાવતું માટે બોર્ડ, ઉનાળામાં પીવા માટે ઠંડા પાણીની સગવડ. આ દરેક વસ્તુ. હવે જોઈશું આપણે ટ્રાફિક રિક્વાયરમેન્ટ. તો ટ્રાફિકની માંગણીને અનુરૂપ રેલવે સ્ટાફ, પોલીસ સ્ટાફ, ફરજ બજાવનાર કર્મચારીઓ જેવા કે ticket collector, engine driver, station master, police વગેરે માટે staff room, waiting room, quarters વગેરે. ગાડીઓના નિયંત્રણ માટે સિગ્નલ અને સિગ્નલ કેબિન, ઉતારુ ગાડી અને માલગાડીના થોભવા માટે સાઇડિંગ, માલ સામાન ચડાવવા ઉતારવા માટે પૂરતી લંબાઈના પ્લેટફોર્મ, માલ સામાન કામચલાઉ સંગ્રહ માટે પૂરતી જગ્યાના ગુડ્સ ટ્રેન. એન્જિનની જરૂરિયાત. એન્જિન માટે પાણી અને બળતણની યોગ્ય વ્યવસ્થા, એન્જિનની સફાઈ, નિરીક્ષણ, નિભાવ કાર્ય માટે યોગ્ય વ્યવસ્થા, એન્જિનની દિશા બદલવા માટે ટર્ન ટેબલ. સામાન્ય જરૂરિયાત એટલે કે જનરલ રિક્વાયરમેન્ટમાં સ્ટેશને આવવા જવા માટે સારા અને ઓછા ટ્રાફિકવાળા રસ્તા, પ્લેટફોર્મ પર સામાન ઊંચકવા માટે કુલીઓની વ્યવસ્થા, મોટું ઘડિયાળ, શહેરનો નકશો, મોટા વેઇટિંગ રૂમ, બેસવા માટે બાંકડાઓ. ગુડ્સ અને પેસેન્જર યાર્ડના કાર્યો. હવે આપણે ગુડ્સ અને પેસેન્જર યાર્ડના શું કાર્ય છે તે જોઈએ, એટલે કે function of goods and passenger yards. Railway સ્ટેશનની હદમાં આવેલી ટ્રેકની જુદી જુદી પદ્ધતિઓ કે જેનો ઉપયોગ ગાડીઓ મૂકી રાખવા, ગાડીઓ પ્લેટફોર્મ પર લાવવા, ગાડીઓ છોડવા એટલે કે ડિસ્પેચ કરવા વગેરે માટે થાય છે તેને યાર્ડ કહે છે. યાર્ડના હેતુઓ પ્રમાણે તેને ચાર વર્ગમાં વહેંચી શકાય છે: પેસેન્જર યાર્ડ, ગુડ્સ માલ સામાન યાર્ડ, માર્શલિંગ યાર્ડ અને લોકો યાર્ડ. હવે પેસેન્જર યાર્ડ, તો પેસેન્જર યાર્ડમાં શું આવશે તે જોઈએ. રેલવેનું પ્લેટફોર્મ એ પેસેન્જર યાર્ડ છે. મોટા સ્ટેશન ઉપર જ્યાં એક કરતાં વધારે ટ્રેનોની અવરજવર થતી હોય ત્યાં એક કરતાં વધારે પ્લેટફોર્મની જરૂર પડે છે. જ્યારે નાના સ્ટેશન ઉપર પ્લેટફોર્મ પાસે એક મુખ્ય રેલવે ટ્રેક અને બીજી ટ્રેનને પસાર થવા માટે લૂપ લાઇન હોય છે.
ગુડ્સ યાર્ડના કાર્યો: શહેરમાંથી બહાર મોકલવાનો માલ સામાન લોકો પાસેથી એકઠો કરવો, બહાર ગામથી આવેલ માલ સામાનનું વિતરણ કરવું, માલગાડીમાં માલ સામાન ચડાવવો ઉતારવો, શન્ટિંગ દ્વારા ગુડ્સ ટ્રેન ભેગી કરવી અને છૂટી પાડવી. ગુડ્સ યાર્ડની જરૂરિયાતો: ગુડ્સ પ્લેટફોર્મ તાપ વરસાદથી સુરક્ષિત હોવા જોઈએ, પૂરતા પ્રમાણમાં સાઇડિંગ હોવા જોઈએ, વજન કાંટો હોવો જોઈએ. વાહનો ગુડ્સ યાર્ડ સુધી પહોંચી શકે તે માટે એપ્રોચ રોડ તેમજ વાહનોમાંથી માલ સામાન ઉતારવાની સગવડ હોવી જોઈએ. માલ સામાનના સંગ્રહ માટે ગોદામો હોવા જોઈએ. હવે આપણે આ ટોપિક રિલેટેડ થોડા પ્રશ્નોની ચર્ચા કરીશું. ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત ક્યારે અને ક્યાં થઈ? ભારતમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત 1853માં મુંબઈ અને થાણા વચ્ચે, જેની લંબાઈ 32 કિલોમીટર હતી. રેલવે ટ્રેકના મુખ્ય ઘટકો જણાવો. રેલવે ટ્રેકના મુખ્ય ઘટકો નીચે મુજબ છે. એક, પાટા એટલે કે rails, sleeper, ballast, sub ballast, પારો એટલે કે એમ્બેકમેન્ટ. ભારતમાં રેલવેના ચાર ગેજ જણાવો. ભારતમાં રેલવેના મુખ્ય ચાર ગેજ નીચે મુજબ છે. એક, broad gauge, metre gauge, narrow gauge અને લાઇટ ગેજ. ગેજ કોને કહે છે? તો રેલવે ટ્રેકના બે પાટા વચ્ચેના ચોખ્ખા ક્ષિતિજ અંતરને ગેજ કહે છે. ભારતમાં પ્રમાણિત ગેજ કેટલો છે? ભારતમાં પ્રમાણિત ગેજ 1.676 મીટર છે. પહાડી વિસ્તારમાં ઊંચા ઢાળ અને તીવ્ર વળાંકને લીધે કયો રેલપથ વપરાય છે? પહાડી વિસ્તારમાં ઊંચા ઢાળ અને તીવ્ર વળાંકને લીધે નેરો ગેજ રેલપથ વપરાય છે. બેલાસ્ટના ટુકડાઓની સાઇઝ કેટલી હોય છે? બેલાસ્ટના ટુકડાઓની સાઇઝ 20થી 60 mm હોય છે. સારાંશ: આ લેસનમાં આપણે પ્રસ્તાવના, રેલવેની અગત્યતા, રેલવેના ફાયદા, રેલવેના બાંધકામ અને નિભાવણીમાં સિવિલ એન્જિનિયરોની ફરજ, રેલવે ટ્રેકના ઘટકો, રેલવે ગેજ, રેલવે ગેજની પસંદગી ઉપર અસર કરતા મુખ્ય પરિબળો, રેલવે સ્ટેશનના કાર્યો, રેલવે સ્ટેશનની જરૂરિયાતો વગેરે વિશે વિસ્તૃત અભ્યાસ કર્યો. સ્કિલ: લેસનના અંતે તાલીમાર્થી રેલવેની અગત્યતા તેમજ રેલવે લાઇનનું પ્રાથમિક સર્વેક્ષણ, એટલે કે રેલવે લાઇનની અગત્યતા શું છે, તે કઈ રીતે આપણને ફાયદો કરાવે છે, તે કઈ રીતે આપણને ઉપયોગી છે, તેમજ રેલવે ટ્રેકના ઘટકો, એટલે કે રેલવે ટ્રેક પર કયા કયા ઘટકો હોય છે અને તે શું હોય છે, તેમજ રેલવે ગેજ, એટલે કે રેલવે ગેજ શું છે, તે કયા, ક્યારે અને કઈ રીતે એનો ઉપયોગ કરવો અને કઈ રીતે એની પસંદગી કરવી વગેરેનો અભ્યાસ વિસ્તારથી શીખશે. આજના સેશનમાં આપ સૌએ મને જે સહકાર આપ્યો એ બદલ હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.